અશ્વિન ભીખુભાઈ જુંગી, ખારવા સમાજ ઉપપ્રમુખ. અને અમારા વાણંદશ્રીની સૂચનાથી આપણે આવતીકાલે અષાઢી બીજની શોભાયાત્રા છે, તો અષાઢી બીજની શોભાયાત્રામાં જાહેર જનતાને અમે આમંત્રિત કરીએ કે બધા દર્શન કરવા જોડાવો. અને આજે અમે પર્યાવરણ બચાવો રેલી કરી હતી. અમે આજે એ છોકરા બધી સ્કેટિંગ રેલી કરી હતી, પર્યાવરણ બચાવવા માટે ખાસ કરીને બધી હારે નીકળ્યા હતા.
સમસ્ત ખારવા સમાજનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા બાળકોને આજે આ પર્યાવરણ બચાવો મુહિમ છે એમાં જે છે સંમિલિત કર્યા એ માટે વાણોતશ્રી પવનભાઈ શિયાર, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ જુંગી અને સમસ્ત પંચ પટેલોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ બાળકો અને એમના પેરેન્ટ્સને, જેમને આ જે સમગ્ર સંસાર માટે છે પર્યાવરણને બચાવવાની મુહિમ છે, પોરબંદરમાં પ્રથમ વખત આ સ્કેટિંગ રેલી પર્યાવરણ બચાવવા માટે જે છે નીકળેલી છે, એમને સારો આવકાર મળેલ છે. અને હું પણ જે છે આપ સૌને વિનંતી કરું છું કે અષાઢી બીજનો આ પાવન અવસર થઈ રહ્યો છે, તો આપ સર્વે જે છે રામદેવજી મહાપ્રભુના આશીર્વાદ લેવા માટે ચોક્કસ પધારજો. જય રામદેવજી.
તારા સતના વાગે નવખંડ બાજા, રોમ મારા રણુજાના રાજા.